આજથી લઈને પાંચ દિવસ સુધી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ સોળથી લઈને છવ્વીસમી જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જેમાં રાજ્યના અમુક જિલ્લામાં અતિ ભારે વરસાદ પડી શકે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે, તો રાજ્યમાં આજથી લઈને પાંચ દિવસ સુધી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ સોળ તારીખથી લઈને વીસમી જુલાઈ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી આપી છે, જેમાં રાજ્યના અમુક જિલ્લામાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે.
સોળ જુલાઈ બે હજાર ચોવીસથી લઈને વીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. તો અમુક જિલ્લાની અંદર અતિ તીવ્રતા સાથે પંદર ઇંચ આસપાસના પણ વરસાદ નોંધાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જેનું મેઇન કારણ છે કે અત્યારે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ તૈયાર થઈ છે, જેને કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને અરબ સાગરના અમુક ભાગ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. જે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે આઠસો ને પચાસ એમપીએ લેવલે એક બહોળું શિયર ઝોન સર્જાઈ રહ્યું છે. આ તમામ પરિસ્થિતિને કારણે રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને પંદર જૂન જુલાઈ બે હજાર ચોવીસના રોજ પણ રાજ્યના અમુક વિસ્તારો, જેની અંદર મધ્ય પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદો નોંધાયા છે. હજુ સોળ, સત્તર અને અઢાર તારીખ દરમિયાન અનેક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના પણ મોટા ભાગના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, એ સાથે કપડવંજ, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર આ વિસ્તારોની અંદર સોળ અને સત્તર તારીખ દરમિયાન ભારે વરસાદો પડી શકે તેવી પૂરી શક્યતાઓ છે.